ન્યુ હોલેન્ડ 3230, power steering, side gear, oil brake, double clutch. Company ટાયરમાં છે હજી. 2016નું મોડલ, 16ના ટાયર. સાવ ઓછું હાલેલું છે. વન ઓનર. સાઉન્ડ સિસ્ટમ બધું નવું, ટેપ ભેગું ચાલુ, કમ્પ્લીટ નવું. માથે બેસી જાય. હાઇડ્રોલિક અધર કરતો યાર, હાઇડ્રોલિક ઓકે. આ નંબર છે. ડબલ ક્લચનું ટ્રેક્ટર છે, વન ઓનર છે, વજનિયા લાગેલા છે. પાવર સ્ટેરિંગ ફેરવ. રેડી, ઓકે, હાલો.